ભગવાન શિવજી હોતે એકાદશી કરે છે. રાકેશ દાદા, ભગવાન શિવજી હોતે એકાદશી. તમારે વાંચવું હોય તો વાંચજો, પદ્મ પુરાણમાં લખેલું છે. અહીંયાથી બોલું છું એટલે બહુ જવાબદારી સાથે બોલું છું. ભગવાન શિવજી, ઇન્દ્ર આદિ દેવતાઓ હોતે એકાદશીનું વ્રત કરે છે અને આપણે શું કરીએ છીએ કયો જોઈએ? દેવતાઓ હોતે એકાદશીને એટલું જ સન્માન આપે છે, એટલું જ માન આપે છે. પદ્મપુરાણમાં તો સ્પષ્ટ લખેલું છે, શિવજી એકાદશીના દિવસે પાણી નથી પીતા હો. આમ તો મહાદેવને ક્યાં પીવાની જરૂર, ક્યાં ખાવાની જરૂર, પણ છતાંય ઈ પણ એકાદશીનું વ્રત પોતે કરીને સમાજને બતાવે છે. અને કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ જ્યારે આચરણ કરે ને એટલે નાના માણસ એને જોઈને અનુસરતા હોય છે. એટલે શ્રેષ્ઠ માણસના જીવનમાં આચરણ બહુ સારા હોવા જોઈએ. અમે અહીંયા ચોળતા હોય તો પછી તમે શું કરો કયો જોઈ? અમને જોઈને પછી દાદાએ ખાય, હાલો આપણે ચાલુ રાખો. એટલે શ્રેષ્ઠ માણસનું આચરણ છે ને એ હંમેશા માટે બીજાને બોધ આપે છે. શ્રેષ્ઠ માણસોએ કેવી રીતના રહેવું જોઈએ? બને ત્યાં સુધી મૌન રહે, બોલે તો સારું બોલે, ખાય તો સારું ખાય, જાય તો સારી જગ્યાએ જાય, અને જ્યારે પણ એને કંઈક કરવાનું મન થાય તો સારું કાર્ય કરે. આ શ્રેષ્ઠ માણસના લક્ષણો છે. ભાગવતજીમાં લખેલું છે, ભાગવતના દસમ સ્કંદમાં ભગવાન કૃષ્ણ દાવજી મહારાજને કહે છે, શ્રેષ્ઠ એટલે શું ભાઈ? તો કે જેના આચરણમાં કેવલ ને કેવલ પવિત્રતા છે એનું નામ છે શ્રેષ્ઠ. આચરણમાં પવિત્રતા, મારા મોઢેથી બીજું કાંઈ બોલું જ નહીં, મારા વ્યવહારમાં બીજું કાંઈ આવે જ નહીં, એ શ્રેષ્ઠતાની નિશાની છે. યાદ રાખજો, પૈસો બધાય કમાઈ જ લેવાના છે ને અત્યારના યુગમાં પૈસો કમાવો એકદમ ઈઝી છે. અત્યારના જમાનામાં પૈસો કમાવો બહુ ઈઝી છે, પણ સંસ્કારને ડેવલપ કરતા જવા, સુધરવું, આ બધું બહુ અઘરું છે હો. ઘણા તો 70-70 વર્ષે બોલો સુધરતા નથી. સુધરવાની તો બાજુ પર વાત રહે, ઓર બગડતા જાય બોલો પાછા. ભગવાન કૃષ્ણના ભાગવતજીની અંદર જબરજસ્ત શબ્દ દાવજી મહારાજને કહે છે, શ્રેષ્ઠ માણસના લક્ષણો કેવા હોવા જોઈએ. 6 શ્લોકની અંદર ભગવાન કૃષ્ણ પોતે દાવજીને કહે છે, લોકો તમને પગે લાગતા હોય, લોકો તમારી આદર સત્કાર કરતા હોય, ત્યારે તમારી જવાબદારી બહુ વધી જાય. અને વધી ગયેલી જવાબદારી છે ને એને ઈમાનદારીથી નિભાવતા હોતે આવડવી જોઈએ.